કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન દ્વારા અપાયેલ રાષ્ટ્રવ્યાપી બંધના એલાનના સમર્થનમાં ભરૂચ જિલ્લાની છસોથી વધુ દુકાનો બંધ રહેતા દર્દીઓ અને તેઓના સ્વજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. દવાના વેપારીઓ દ્વારા ઓનલાઈન અને ઈ પોર્ટલ સ્વીકારવા અંગે વિરોધ વ્યક્ત કરાઈ રહ્યો છે. ઓનલાઈન દવાના વેચાણને ગેરકાયદેસર જાહેર કરી બંધ કરવાની માંગણી કરાઈ રહી છે, તો દવાઓના ભાવ નિયંત્રણ માટેની સરકારની નીતિ જેવી વિવિધ નીતિઓનો વિરોધ કરી કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન દ્વારા રાષ્ટ્રવ્યાપી બંધનું એલાન આપવામાં આવતા ભરૂચ સહિત જિલ્લાના તમામ મેડિકલ સ્ટોર્સ સંચાલકોએ બંધ પાળ્યો હતો. દવાના વેપારીઓએ પાંચબત્તી સર્કલ પાસે એકત્રિત થઈ તેઓની માંગણીઓના સમર્થનમાં અને સરકારની નીતિના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી દેખાવો યોજ્યા હતા. મેડિકલ સ્ટોર્સની હડતાલના કારણે દર્દીઓને તેમજ તેઓના સ્વજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ આમ છતાં ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલ, નારાયણ હોસ્પિટલ અને વેલફેર હોસ્પિટલ ઉપરાંત અંકલેશ્વરની જયાબેન મોદી અને સરદાર પટેલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સી માટે દવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.
ઈ પોર્ટલ પરથી બિઝનેસ કરવા માટેની જે સરકારની જે એક શરૂઆત અને કવાયત છે, એની સાથે અમારો સખત વિરોધ છે. એનું મુખ્ય કારણ એ છે કે કોઈપણ વસ્તુ છે એ જ્યારે દવા બજાર વેચવામાં આવશે તો right from the manufacturer to A retail ક્ષેત્ર સુધી દરેકે ઈ પોર્ટલ પર નોંધાયા પછી જે દવા વેચાઈ શકશે, જે અમારા માટે મુશ્કેલ છે. પેરીફરીની અંદર તો બિલકુલ દવા બજાર એકદમ બંધ થઈ જશે એના કારણે. બીજી વસ્તુ કે ઓનલાઈન વેપાર ઓનલાઈન વેપાર અત્યારે આપણા ડીપીસીઓ એક્ટના સિક્સટી ફાઇવ રૂલ મુજબ, ઇલેવન મુજબ એ પોસિબલ નથી. છતાં પણ અત્યારે ઓનલાઈનના ઘણા ઘણા પ્લેયર્સ એ ઓનલાઈનનો બિઝનેસ કરી રહ્યા છે, જે અમારા માટે ઘણી દુઃખદ વસ્તુ છે. સરકાર એ બાબતમાં બિલકુલ નિષ્ક્રિય છે અને ઓનલાઈન વેપારથી સામાજિક દૂષણો વધશે, કારણ કે આપણી પાસે એના માટેની કોઈ પણ પૂરતી તૈયારીઓ નથી. એક જ પ્રિસ્ક્રિપ્શન ઉપર વારે વારે દવાઓ લેવામાં આવશે અને જુદા જુદા ઓનલાઈન પ્લેયર્સ દવાઓ કરશે, જેની અંદર ઊંઘની ગોળી અને એ બધી જે જે આપણા સમાજને નુકસાનકારક છે એવી દવાઓ પણ, એના માટે પણ અમારો વિરોધ છે.